હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. શું તમને દર બપોર પછી કંઈક ચટપટું ખાવાનું મન થાય છે? શું તમારા બાળકો બહારના પેકેટ ખૂબ જ ખાય છે? તો આ રેસીપી તમારા માટે છે. આ આલુ સેવની આ રેસીપી તમને બીજી બધી બહારની પેકેટવાળી સેવ ભૂલાવી દેશે, એમાં હું ચોક્કસ છું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં તો આપણે બટેકાને બાફવા માટે રાખી દઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝના 5 બટેકા લીધા છે. તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીને તેને 4થી 5 સીટી વગાડી લેશું. 4થી 5 સીટી વાગી જાય એટલે બટેકાને આપણે ઠંડા થવા દેવાના છે. પછી તેની છાલ ઉખેડી લઈને આ રીતે બટેકાને એક વાસણમાં છીણી લેવાના છે. પણ બટેકાને છીણવાના જ છે, મેશ નથી કરવાના. એટલા માટે બટેકાને ઠંડા થવા દેશું, પછી જ આ કરવાનું છે. આ રીતે બધા જ બટેકા છીણાઈ જાય એટલે આપણે તેને મસળી લેવાનું છે. એટલે ઝીણી ઝીણી એક પણ ગાંઠ ન રહેવી જોઈએ, સાવ આ રીતના એકદમ ચીકણા થઈ જવા પડે એ રીતે થઈ જાય એટલે પછી હવે તેમાં આપણે લોટ એડ કરીશું. તો પહેલાં 1 કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું અને 1 કપ જેટલો ચણાનો લોટ નાખેલો હોય એટલે તેમાં 2 ચમચી જેટલો જ ચોખાનો લોટ નાખવાનો છે. હવે તેમાં ખટાશ લાવવા માટે થોડો ચાટ મસાલો, પછી લાલ મરચું પાવડર અને થોડી એવી જ હળદર નાખવાની છે, વધારે નથી નાખવાની. અને લાલ મરચું પાવડર વધારે લેવાનું છે, જેવું તમને તીખું કરવું હોય એ રીતના એડ કરવાનું છે. પછી અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ પચાવવામાં ખૂબ જ સારી છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું નખાઈ જાય એટલે તેમાં થોડું એવું તેલ નાખવાનું છે, 1 ચમચી જેટલું જ એડ કરવાનું છે. હવે તેલ નખાઈ જાય પછી સરખું બધું જ મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. પણ હા, લોટ બાંધવામાં આપણે થોડું પણ પાણીનો યુઝ નથી કરવાનો. આપણે જે આ બટેકા એડ કરેલા છે એમાંથી જ લોટ બંધાઈ જશે. જો તમને એવું લાગે કે લોટ વધારે ઢીલો થઈ ગયો છે તો તેમાં તમે થોડો ચોખાનો લોટ એડ કરી દેવાનો, એટલે ચોખાનો લોટ એ પાણીને પી જશે અને તમારો લોટ સરખો થઈ જશે. હવે જે સેવ પાડવાની જાળી આવે છે તેના ઉપર આપણે તેલ લગાડી દઈશું અને જે સંચામાં પણ ફરતી સાઈડ તેલ લગાવી દઈશું. તેલ લગાવવાથી આપણો લોટ અંદર ચોટશે નહીં, એટલા માટે બધી જ જગ્યાએ તેલ લગાડી દઈશું અને પછી જે આપણો આ લોટ છે તેને ચમચીની મદદથી આ રીતના અંદર નાખી દઈશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ નવી નવી રેસીપી jb'skitchen પર વીકમાં 3 વાર આવે છે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
આ સંચામાં લોટ બહુ વધારે નથી ભરવાનો, આ રીતે ઉપર થોડું ખાલી રહેવા દેશું, નકર પછી નીચે જ્યારે પ્રેસ કરીશું સેવ પાડવા માટે ત્યારે લોટ ઉપરથી બહાર આવશે એટલા માટે. સંચો ભરાઈ જાય એટલે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આ રીતના થોડો લોટ નાખીને ચેક કરી લેવાનું છે કે તેલ ગરમ થયું છે કે નહીં. જો તેલ ગરમ થઈ જાય તો ગેસનો ફ્લેમ હાઈ પર જ રાખવાનો છે અને આ રીતે આપણે જે રીતે સાદી સેવ પાડીએ એ રીતે સેવ પાડી દઈશું. સેવ ફટાફટ જ ચડી જાય છે, સેવ ચડવામાં વાર નથી લાગતી. સેવ પાડીએ ત્યારે એકથી દોઢ જ રાઉન્ડ પાડવાનો છે, વધારે સેવ નથી કરવાની. અને પછી તેને થોડી વાર માટે ઝારો નથી અડાવવાનો અને આમનેમ તેલમાં ચડવા દેશું. સેવ પડી જાય એટલે ગેસનો ફ્લેમ મીડિયમ કરી દેવાનો છે અને તેને ચડવા દેવાની છે. જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક યુઝ કરો છો તો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક બંને પર અમારી આઈડી છે JB's kitchen નામથી, તો તમે જરૂરથી તેમાં ફોલો કરજો. પછી ઝારાની મદદથી સેવને ફેરવી દઈશું અને આ રીતે બીજી સાઈડ પણ ચડવા દઈશું. તો સેવ થોડી થોડી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે લાઇટ બ્રાઉન થઈ જાય એટલે ગેસનો ફ્લેમ સાવ સ્લો કરી લેવાનો છે અને તેને હવે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બધા લોટની સેવ પાડી લેશું. હવે સેવની ઉપર જે મસાલો નાખવાનો આવે છે તે બનાવી લઈએ. તો મેં અહીંયા લાલ મરચું પાવડર, સંચળ અને ચાટ મસાલો લીધેલો છે. તેને ત્રણેયને સરખી રીતે મિક્સ કરી લેશું. સરખું એવું મિક્સ થઈ જાય એટલે હવે તેને એક સાઈડ રાખી દઈશું અને એક પ્લેટમાં બધી જ જે આપણે સેવ બનાવેલી હતી તે લઈ લઈશું. આ સેવ તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તો તમે બહારની સેવ લાવવાની ભૂલી જશો. અને હા, જો તમે ચેવડો કે એવું બનાવો મમરાનો, એમાં જો તમે આ સેવ બનાવીને નાખશો તો ચેવડાનો સ્વાદ ઓર વધી જશે. જો તમારે અલગ અલગ ફ્લેવરની આલુ સેવ બનાવવી હોય તો લોટ બાંધતી વખતે તેમાં તમે ફુદીનો, પાણીપુરીનો મસાલો એવું કાંઈ પણ નાખી શકો છો, તો તે ફ્લેવરની આલુ સેવ થઈ જશે. પણ તમારે જે એડ કરવું હોય તે તમે લોટ બાંધો ત્યારે જ એડ કરી દેવાનો છે, તો જ સ્વાદ સારો આવશે. તો તમે જોઈ શકો છો કે આપણી આલુ સેવ એકદમ ક્રિસ્પી થઈ છે, એકદમ માર્કેટ જેવી અને એકદમ પોચી અને ક્રિસ્પી એવી આલુ સેવ આપણી તૈયાર છે. પછી આપણે બધી જ આલુ સેવને આ રીતે કટકા કરી લેવાના છે અને એક મોટી ડીશમાં લઈ લેવાના છે, કેમ કે હવે આપણે ઉપરથી તેમાં મસાલો એડ કરી દઈએ. તો બધી જ સેવ ડીશમાં લઈ લીધા પછી જે આપણે મસાલો બનાવેલો હતો તે ઉપરથી નાખી દઈશું અને બધી જ આલુ સેવને મિક્સ કરી લઈશું. ઉપર આપણે જે મસાલો એડ કરીએ તેનાથી આલુ સેવનો સ્વાદ એકદમ બમણો થઈ જશે. બધી જ આલુ સેવ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેને એક મોટા બાઉલમાં લઈ લઈશું.
આવી આલુ સેવ બનાવી લેશો તો તમારા બાળકોને લંચ બોક્સમાં શું પેક કરીને આપવું તેનું ટેન્શન જ નહીં રહે. તો લાગી જાય શરત કે કોઈ પણ બીજી સેવ તમે ભૂલી જશો જો આ રીતે ઓરિજિનલ સ્વાદથી આલુ સેવ બનાવીને તો. ક્રિસ્પી અને ચટપટી એવી આલુ સેવ એકદમ તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.